અને લીલી છમ તમાકુ જો એક ધારો કહીએ પણ તમને આમ પીરા સુવાની પડે હે એક નંબરની તમાકુ હવે નજીક લાવો જો નજીકથી બતાવો મિત્રો જો આ પાન જો કેલું જબરદસ્ત છે જો એકદમ પત્તું લાંબુ પત્તાની લંબાઈમાં વધારો કરે જાડાઈમાં વધારો કરે નસો જાડી કરે જો એક નંબર છે કોઈ પણ જાતનો ઈયન્ડો પ્રોબ્લેમ નઈ કોકડવાટનો પ્રોબ્લેમ નહીં છે આ બધી બતાવો જો તમે આ પણ જોઈ લો છે એક નંબર ક્વોલિટી આ દરેક જુઓ જો પત્તાની ચમક જુઓ શાઇનિંગ એનું જોરદાર પત્તાની લંબાઈ જાડાઈ કોડાઈ જોઈ લો એક નંબર દરેક તમાકુ જોઈ લો આ પણ બતાવો જો એક નંબર દરેક તમાકુ બતાવો જો એની ગ્રીનરી વિકાસ એનું શાઇનિંગ અને આ બાજુ બતાવી દો ધીરે ધીરે એકદમ જો એક નંબરની તમાકુ ખાલી આ બાર દિવસનું રિઝલ્ટ છે મિત્રો જુઓ એક નંબરનું રિઝલ્ટ મળી છે ખેડૂ મિત્રને ડબોની અંદર જે સોજિત્રા જોડે આવેલું છે ઓકે તો નમસ્કાર નમસ્કાર શું નામ આખું તમારું જીગરભાઈ જસભાઈ મંડોળા જીગરભાઈ જસભાઈ મંડોળા કયું ગામ ડબૌ ડબૌ એમનું ગામ લાગે ને તાલુકો તાલુકો સોજીત્રા તાલુકો સોજીત્રા લાગે ને જિલ્લો જિલ્લો આણંદ ઓકે તો જસભાઈ તમે કેટલા વીઘામાં માં તમાકુ બનાવેલી છે બે વીઘા માં વીઘામાં અમને ની તમાકુ બનાવેલી છે હવે આ કલકત્તી તમાકુ અંદર તમારો પ્રશ્ન શું પ્રોબ્લેમ શું હતા તમારે ગઈ સાલ અમારે શું

પાંચ દિવસની અંદર આ રિઝલ્ટ છે મિત્રો સારામાં સારો એમને ગ્રોથ થઈ ગયો પાન એમનું કેવું છે કે પાન જાડું થાય છે પત્તાની લંબાઈમાં વધારો થયો જાડાઈમાં વધારો થયો નસો જાડી થઈ આટલા એમને બેનિફિટ થયા બરાબર છે તો આ જે ડગૌની અંદર ખેતી કરતા હોય સોજીત્રાની આજુબાજુના ગામના જે ખેડૂતો તમારી વિડીયો જોશે એમને તમારે સંદેશો શું આપવો છે કે આ દવા વપરાય તો રિઝલ્ટ કેવું મળે પરિણામ કેવું મળે પરિણામ સારું સારું

તો તમે આઈ શકો છો આ છે ઓકે અને દવા કોને આપેલી મારું નામ છે સાજિદભાઈ ઉદયસિંહ મેળા અને મારું ગામ છે અગાસ બોરિયા બરાબર અને આ દવા તમારે જોઈએ તો મારો કોન્ટેક્ટ કરો અઠાણું બે ઓગણપચાસ આઠ અને આ દવા તમારી ટોટલી જગ્યાએ કુરિયર દ્વારા પણ લે છે કે તો તમને બધી જ મતલબમાં કોઈ પણ જ ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાં તમને આ દવા મળી જશે કુરિયરના માધ્યમથી અને બધા પાકમાં આ દવા ચાલે છે અને બધાય પાકમાં આવું રિઝલ્ટ છે તમે તમે કોઈ પણ શાકભાજીમાં પાકમાં મતલબમાં ઘઉં કહેવાય મતલબમાં તમાકુ કેર બધા જ પાકમાં તમે આ વાપરી શકો છો તો પ્રોડક્ટની માહિતી આપી દઉં તો આ છે ક્રોપ પરિવર્તન જે પંદર લીટરમાં તમારા વીસ થી પચીસ એમ એલ છે એની ગ્રીનરી જાળવી રાખશે તમાકુને પીરાશ નહીં પડવા દે પત્તાની લંબાઈમાં જાડાઈમાં પોળાઈમાં વધારો કરશે પંદર લીટરમાં તમારે વીસ થી પચીસ ગ્રોથ વિકાસ નું કામ કરશે જબરજસ્ત ગ્રોથ પ્રમોટર ઓકે અને બીજું એમણે વાપરેલું એની જોડે પેસ્ટ જે અત્યારે મોટે ભાગે આ જે મતલબમાં વેધરના પ્રોબ્લેમ થઈ ગયા છે તો કોકડવાટ આવી જાય તો કોકડવાટ સામે પંદર થી અઢાર દિવસ લગી પ્રોટેક્શન રાખશે કોઈ પણ ચૂષ્ટ પ્રકારની જીવાત અંદર એટેક થવા દેશે નહીં એની હોજરી અને મતલબમાં કેવાય ને પેરાલિસિસ લખવો પણ નાખશે જીવાતને એટલે આઠ કલાક અંદર એને કઈ ખાવાનું ગમશે નહીં બરાબર છે તો આનું પણ જબરદસ્ત રિઝલ્ટ છે ને આ પત્તાને ને ફાડવાનું કામ કરે પત્તું મોટું કરે અને પત્તું જાડું કરે અને નસો જાડી કરે આપડી આ પેસ્ટ વર્ગો ઓકે તો આ તમારે પંદર લીટર માં વીસ પચીસ ત્રીસ એમ એલ પણ લઈ શકો છો અને બીજી વાત કરીએ આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર આ કઈ રીતે આપ્યું હતું તમે જમીનમાં પાણી સાથે જમીનમાં પાણી સાથે ટપક પદ્ધતિથી આપેલું છે તમે યુરિયા સલ્ફેટ ડીએપી કોઈપણ ખાતરમાં મિક્સ કરી શકો છો ટપકબદ્ધ રીતે બસો લિટર પાણીમાં લઈ લેવાનું આગળ